નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ D.K. Education પર. તો ખાસ મિત્રો, નમો લક્ષ્મી યોજના વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો ખાસ ગુજરાત સરકારની ખૂબ સરસ યોજના કહી શકાય કે દીકરીઓને આર્થિક સહાય મળી રહે અને તેનો અભ્યાસ કરી શકે તે માટે નમો લક્ષ્મી યોજના અંતર્ગત જે સહાય મળવાની છે તે સહાય વિશેની વિસ્તૃત માહિતી જોઈશું. અને તારીખ 28 મે એટલે આવતીકાલથી આજે નમો લક્ષ્મી યોજનાના જે ઓનલાઈન ફોર્મ પણ ભરાવાના શરૂ થઈ ગયા છે તેની પણ માહિતી જોઈશું. ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે પણ આપણે આજે આ વિડીયોની અંદર ખાસ જોઈશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયા રહેજો કે જેથી યોજના વિશેની સંપૂર્ણ માહિતી મળી રહે. તો વિડીયો સ્ટાર્ટ કરીએ મિત્રો. તો સૌપ્રથમ નમો લક્ષ્મી યોજના કયા કયા ધોરણે લાગુ પડશે તે પણ ખાસ જોઈએ. બીજું સ્પષ્ટતા કરી લઉં કે આ યોજના ફક્ત બહેનો માટે છે, ભાઈઓ માટે આ યોજના લાગુ પડશે નહીં. તો વાત કરીએ કે ધોરણ 9થી ને 12ની અંદર અભ્યાસ કરતી બહેનો માટે એક આર્થિક સહાય મળવાપાત્ર છે, 50,000 રૂપિયાની આર્થિક સહાય મળશે. બીજું ખાસ વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં એ પણ ચોક્કસતા કરી લઈએ કે આ યોજના સરકારી શાળા, અર્ધ ગ્રાન્ટેડ શાળા કે પ્રાઇવેટ શાળા બધાને આ યોજનાનો લાભ મળશે. એટલે પ્રાઇવેટ શાળાને પણ આ યોજનાનો લાભ મળી રહેશે. ને ખાસ 9થી 12ની અંદર અભ્યાસ કરતી એટલે 2024 વર્ષ 24ની સાલની અંદર ધોરણ 9ની અંદર પ્રવેશ મેળવ્યો હોય કે ધોરણ 10ની અંદર પ્રવેશ મળ્યો હોય, ધોરણ 11ની અંદર પ્રવેશ મળ્યો હોય કે ધોરણ 12ની અંદર પ્રવેશ મળ્યો હોય, દરેકને આ યોજનાનો લાભ મળશે. ધોરણ 9ની અંદર પ્રવેશ મેળવ્યો છે તો તેમને 50,000 રૂપિયાની ધોરણ 12 સુધી સહાય મળશે. ધોરણ 10ની અંદર પ્રવેશ મેળવ્યો છે તો ધોરણ 10ના જે 10,000 અને ધોરણ 11 12ના જે 30,000 છે એમ કે કુલ 40,000ની સહાય મળશે. ધોરણ 11ની અંદર જેમણે પ્રવેશ મેળવ્યો છે તેમને 11 અને 12 ધોરણની એમ કુલ 30,000ની સહાય મળશે. અને ધોરણ 12ની અંદર જેમણે પ્રવેશ મેળવ્યો છે તેવી બહેનોને ધોરણ 12ના એટલે કે 15,000 રૂપિયાની આર્થિક સહાય મળશે. આવી રીતે ખાસ અલગ અલગ ધોરણ વાઇઝ મળવાપાત્ર સહાય રહેશે. તો ખાસ વિડીયો આગળ જોઈએ કે તો ધોરણ 9 અને 10ના એમ મળીને કુલ 20,000 રૂપિયા સહાય ચૂકવવામાં આવશે. એટલે ધોરણ 9ના 10,000 અને ધોરણ 10ના 20,000. પરંતુ ખાસ ધોરણ 10ના જે 20,000 છે તે બોર્ડની પરીક્ષા પાસ કરશો તો જ 5,000 એટલે આગલા જેની પૂરી સહાય તમને મળશે. ધોરણ 9 10ની અંદર શૈક્ષણિક વર્ષ દરમિયાન 5,000 પ્રમાણે 2 વર્ષના કુલ મળી 10,000 ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના ધોરણ 10,000 ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી મળવાપાત્ર રહેશે. એટલે આ ખાસ ધ્યાનમાં રાખવું કે જેમણે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કરી હશે એમને જ બાકીના 10,000 રૂપિયાની સહાય મળશે. એટલે કે ધોરણ 9ની અંદર 5,000ની સહાય મળશે, ધોરણ 10ની અંદર બીજા 5,000ની અને બાકીના બોર્ડની પરીક્ષા પછી તમને બાકીના 10,000ની સહાય મળે. કુલ 20,000 રૂપિયાની 9 10ની અંદર સહાય મળશે. હવે ધોરણ 11 અને 12ની વાત કરવામાં આવે તો ધોરણ 11 અને 12 એમ કુલ મળીને 30,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે.
તેની અંદર ખાસ સ્પષ્ટતા કરવામાં આવી છે કે ધોરણ 11 અને 12ની અંદર શૈક્ષણિક વર્ષ દરમિયાન 7500 પ્રમાણે બંને વર્ષના કુલ મળી 15,000 ચૂકવવામાં આવશે, જ્યારે બાકીના 15,000 ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી મળવાપાત્ર રહેશે. તો આની અંદર પણ ધોરણ 9 10ની જેવું જ સિસ્ટમ છે કે ધોરણ 11ની અંદર તમને 7500 મળશે, ધોરણ 12ની અંદર 7500 મળશે. બાકીના જે 15,000 છે તમે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી તમને એનો રિઝલ્ટ આવ્યા પછી તમને બાકીના 15,000 મળવાપાત્ર રહેશે. એટલે આમ કરીને કુલ 30,000, 30 પ્લસ 20 એટલે 50,000ની સહાય તમને મળશે. હવે ખાસ અગત્યનું આપણે જોઈએ કે ખાસ કે આ નમો લક્ષ્મી યોજનાની અંદર રજીસ્ટ્રેશન કરવા માટે કયા કયા આધારો જરૂરી છે, કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર છે તે ખાસ આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ તો જોઈએ કે વિદ્યાર્થીના આધાર કાર્ડની નકલ, એટલે તમારા આધાર કાર્ડની ઝેરોક્સ જોઈશે, માતાના આધાર કાર્ડની નકલ, માતાના આધાર કાર્ડની ઝેરોક્સ જોઈશે, માતાના બેંક ખાતાની પાસબુકની નકલ. જો માતા હયાત ન હોય તો દીકરીના જે વિદ્યાર્થીની પોતે અભ્યાસ આ યોજનાનો લાભ લેવા માગે છે તે વિદ્યાર્થીને પોતાની ખાતાની પાસબુક પણ ચાલશે. બીજું ખાસ કુટુંબની આવકનો દાખલો, આવક મર્યાદા 6 લાખથી ઓછી હોય તેવો તમારે કુટુંબની આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. બીજી જન્મનો દાખલો પણ રજૂ કરવાનો રહેશે. શાળા છોડ્યાની પ્રમાણપત્રની નકલ તે તમને શાળાની અંદરથી મળી રહેશે અને વાલીનો મોબાઈલ નંબર. આટલા સંપૂર્ણ પુરાવા તમારે શાળાની અંદર જઈ તમારે પુરાવા આપવાના રહેશે, જેથી તમને આ યોજનાનો લાભ મેળવી શકો છો. હવે ખાસ જોઈએ આ યોજનાના ફોર્મ ક્યારે ભરાશે, તો તારીખ 28/5/2024થી રજીસ્ટ્રેશન શરૂ થશે. એટલે આવતીકાલથી આ જે નમો લક્ષ્મી યોજનાનો જે રજીસ્ટ્રેશન ફોર્મ કહેવાય તે આવતીકાલથી શરૂ થઈ જશે. ઉપરોક્ત આધારો તૈયાર કરી વહેલી તકે શાળાની અંદર જમા કરાવી લેવા. યોજનાનો લાભ સરકારશ્રીના ધોરણો અનુસાર ધોરણ 9થી 12ના 4 વર્ષ દરમિયાન મળવાપાત્ર છે અને શાળા દ્વારા સહાય મેળવવા માટે મદદ કરવામાં આવશે. એટલે કે 4 વર્ષ સુધી તમને આને સહાય મળશે અને આવતીકાલથી online registration ફોર્મ ચાલુ થઈ ગયા છે, તો શાળાની અંદર જઈ આધાર પુરાવા રજૂ કરી અને તમે આ નમો લક્ષ્મી યોજનાનો ઓનલાઈન ફોર્મ ભરી શકો છો, જેથી તમને 50,000 રૂપિયાની સહાય મળી રહેશે. તો ખાસ મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર આ નમો લક્ષ્મી યોજના વિશેની સંપૂર્ણ વિસ્તૃત માહિતી છે. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલા બે આઇકનને પ્રેસ કરો, જેથી તમને નવા વિડીયોની અપડેટ મળી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય જય માતાજી.